નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ. શ્રી મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ નેશનલ સ્પોર્ટ્સ ડે મોરબીમાં 'ખેલે ભી ખીલે ભી'ની થીમ સાથે અંદાજિત સાત કિલોમીટર લાંબી સાયકલ રેલી યોજાઈ. મોરબીમાં શ્રી મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી અંતર્ગત 'ખેલે ભી ખીલે ભી'ની થીમ સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ, સ્વાગત ચોકડી, ઉમિયા સર્કલ, શ્રી સરદાર પટેલ સ્ટેચ્યુના નવા બસ સ્ટેશન સુધીના રૂટ પર અંદાજિત સાત કિલોમીટર સાયકલ રેલી યોજાઈ હતી. આ સાયકલ રેલીમાં ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા તથા દુર્લભભાઈ દેથરિયા અને જિલ્લા પોલીસ વડા મુકેશ પટેલ સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી બતાવી અને રેલીને પ્રસ્થાન કરાવી હતી. ત્યારબાદ તેઓ પણ આ રેલીમાં ઉત્સાહભેર જોડાયા હતા. હોકીના જાદુગર એવા શ્રી મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિ અન્વયે સમગ્ર રાજ્ય અને દેશમાં વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે, ત્યારે મોરબીના પણ ઓગણત્રીસ ઓગસ્ટથી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેના ભાગરૂપે મોરબીના લોકોમાં તંદુરસ્તી બાબતે જાગૃતિ ફેલાવવા તથા શ્રી મેજર ધ્યાનચંદજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના હેતુથી જિલ્લા રમતગમત કચેરી અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વહેલી સવારે સાયકલ રેલી યોજી લોકોએ સ્વસ્થ જીવનશૈલી અને ફિટનેસનો સંદેશો આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે સર્વે ઉપસ્થિતોએ નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે શપથ પણ લીધા હતા. આ રેલીમાં હળવદ પ્રાંત અધિકારી ધાર્મિક ડોબરિયા, મોરબી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સંજય સોની, જિલ્લા રમતગમત અધિકારી રવિભાઈ રાઠોડ, અગ્રણી જયંતિભાઈ રાજકોટિયા, પોલીસના જવાનો, ડીએલએસએસના રમતવીરો તથા વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ જાગૃત નગરજનો બહોળી સંખ્યામાં આ સાયકલ રેલીમાં સહભાગી પણ બન્યા હતા.